ગત રોજ સમા વિસ્તારમાં સ્થાનિકો સાથે પોલીસના ઘર્ષણનો મામલોજોઈન્ટ પોલીસ કમિશ્નર ડૉ લીના પાટીલનું નિવેદન. સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા છે. સિનિયર અધિકારી સમગ્ર મામલાની તપાસ કરશે. જે અધિકારીએ ગત રોજ કાર્યવાહી કરી તે યોગ્ય હતી કે કેમ તેની તપાસ થશે. ડીસીપી કક્ષાના અધિકારી મામલાની તપાસ કરાશે. ક્યાં ચૂક રહી ગઈ તે દિશામાં તપાસ કરાશે. પીડિત મહિલાઓના પણ નિવેદન લેવામાં આવશે.
પત્રકારોએ પણ રિપોર્ટિંગ કર્યું કે મહિલાઓ નિર્દોષ પાણી માગતી હતી, એમની જોડે દુર્વ્યવહાર કરવામાં આવ્યો. શું છે આ સમગ્ર મામલો? કઈ તપાસ થઈ? હવે આગળ શું તપાસ કરવાની? જી મેડમ.
સમામાં ગઈકાલે પાણી મુદ્દે મહિલાઓ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવતું હતું અને એ બાબતે પોલીસ ત્યાં હાજર હતી અને એ દરમિયાન બહેનો સાથે જે વર્તન બાબતે અમારા ધ્યાન પર આવ્યું છે, તો એ બાબતે અમે સિનિયર અધિકારીને ઇન્ક્વાયરી આપેલી છે અને એમાં જેનું પણ વ્યવહાર યોગ્ય નથી એ બાબતે ઇન્ક્વાયરી આપી છે અને એના ઉપર એક્શન લેવામાં આવશે.
કોણ કોણ તપાસ કરશે આની અંદર? કારણ કે જે કાલે જે રીતે હતું ત્યાં પાણી માગતી હતી મહિલાઓને, એમની સાથે આવો વ્યવહાર થયો.
જે અત્યારે ધ્યાનમાં આવેલું છે એ પ્રમાણે એ વિરોધ પ્રદર્શન ચાલુ હતું એ દરમિયાન રેલી કાઢવાની જો પ્રયત્ન થયો એ બાબતે બહેનોને અટકાયત કરવામાં આવી હતી. પરંતુ આ બાબતે આ જે અધિકારી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે એ યોગ્ય હતી કે નહીં અને કાયદાની મર્યાદામાં હતી કે નહીં એ પણ ચેક કરવામાં આવશે અને ડીસીપી રેન્કના ઓફિસર આમાં તપાસ કરશે.
મેડમ, આ જ ઘટના જે થઈ એના થોડાક